વડોદરા શહેરની અટલાદરા વિસ્તારમાં આવેલી ઝુપીટર હોસ્પિટલમાં હેતલબેન પરમાર, ઉંમર વર્ષ એકવીસ, તેમની સારવાર અંગે ઝુપીટર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે અચાનક કોઈ કારણસર હેતલબેન પરમાર મૃત જાહેર કરવામાં આવ્યું હતું. જેના પગલે હેતલબેનના પરિવારના આક્ષેપો હતા કે ડોક્ટરની બેદરકારીના કારણે હેતલબેનનું મૃત્યુ થયું હતું.
આ જુપિટર હોસ્પિટલ કાલે સાડા પાંચ વાગે એક મારી બેન ચાલતી અહીંયા આવી. અત્યારે ડૉક્ટરો એવું કહે છે કે હવે ભગવાનને ગમ્યું ખરું. પહેલી વાત એ એક ડૉક્ટર એવું કહે ખવાની મરી ગઈ, એક્સપાયર થઈ ગઈ. બીજો ડૉક્ટર એવું કહે કે દસ સાડા દસે મરી જાય. ત્રીજો ડૉક્ટર એવું કે બીજો ડૉક્ટર કે બાર વાગે મરી જાય.
બે વાર કોઈ
હવે અમને એવું કહે કે અમને પોણો કલાક પહેલાં કંઈ રહ્યું નથી, બનતી કોશિશો કરી પણ બચાવી શક્યા નહીં અમે. બીજો ડૉક્ટર આવીને અત્યારે એવું કહે છે કે તમને દસ લાખ આલું, વીસ લાખ આલું કે પચાસ લાખ આલું, અમારે પૈસા નહીં જોતા, અમારે મારી બોન જોવે છે.
અમારે અમારી છોકરી જોઈએ.
શું કીધું તમને ડેડ બોડીનું?
હે,
ડેડ બોડી એવું કહે કે અમે રિપોર્ટ કઢાવીએ, પણ તમે પહેલાં હું કાં જુઠ્ઠું બોલ્યા કે ભાઈ જીવ છે, જીવ છે.
પોસ્ટમોર્ટમ
હવે કહી દેવું છે કે ભાઈ નહીં કશું, તો અમે આરામથી ઘેર નાહી જાત. બાર વાગ્યા પછી પાછી દવા મંગાવી.
શું તકલીફ હતી એમને?
હે, એમને
દોઢ વાગે, દોઢ પંદર હજારની ચૌદ હજારની દવાઓની
અંદર ઓતેડાની થોડીક તકલીફ હતી, બરાબર.
ઓથેડાની ઓટી પડી હતી.
એ એવું કહે કે થઈ જશે, પહેલાં કે ગોળીઓથી થઈ જશે, ઇન્જેક્શનથી થઈ જશે. આવે એવું કે ઓપરેશન કરવું પડે. કાલે નવ વાગે કે ઓપરેશન કરીએ, પાછું ના કર્યું, દવા મંગાવી. હવે અત્યારે સવારમાં કે
ઓપરેશન થિયેટરમાં લઈ ગયા.
શીશી હુંગાડી દીધી, એટલે કશું ખબર પડે નહીં.
હા,
એક પંદર રૂપિયાના ઇન્જેક્શન હતું, મને આખું બરોડા ફેરવો ચાર કલાક કાલે, પછી કે આવું ચાલશે કે આ એક્સપાયર થયા પછીની દવાઓ. જો જો ટાઈમ બાય મંગાત.
તમને ક્યારે જાણ કરવામાં આવી કે ડેડ બોડી?
અમને ત્રણ વાગે
શું કહેવામાં આવ્યું?
બે અઢી વાગે, અઢી વાગે.
ત્રણ વાગે?
અમે બચાવી શક્યા નથી.
શું નામ આપણું?
વિપુલભાઈ.
વિપુલભાઈ પરમાર.